અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે ઉપર આવેલા રાજુલાના ઝાપોદર ગામ નજીક નવો બ્રિજ કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો હતો અને તાજેતરમાં બે માસ પહેલા જ બ્રિજ શરૂ થયો હતો. આજે વચ્ચે ગાબડું પડતા માટી બહાર આવી અને લોખંડના સળિયા બહાર નીકળ્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સ્થાનિક આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા પ્રથમ બ્રિજ બંધ કરાવ્યો હતો અને ત્યારબાદ સ્થાનિકો વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. તપાસ કરવા માટેની પણ માંગ ઉઠાવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે અઢી ત્રણ મહિના પહેલા જ આ બ્રિજ શરૂ થયો હતો, ત્યાં જ ગાબડું પડી ગયું છે. સરકાર યોગ્ય તપાસ કરાવે અને કાર્યવાહી કરે તો રાજુલા આરએનબી અભિજીતસિંહ બ્રિજ ઉપર દોડી આવ્યા હતા અને બ્રિજ બંધ કરાવ્યો હતો. મીડિયાએ સવાલ કરતા ટેકનિકલ ખામીઓ જણાવીને વધુ વાતચીત કરવાનું ટાળ્યું હતું.
હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલાં સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખવો જોઈએ.
આમાં શું માંગ કરશો આખરે?
ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.